શ્રી રામ જન્મ દિવસ નિમિત્તે નસવાડીના બાપા સીતારામ મંદિર ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રામનવમી નિમિત્તે નસવાડીમાં બાપા સીતારામ મંદિર ટ્રસ્ટ દ્વારા નસવાડી નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. બાપા સીતારામ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પવિત્ર ચૈત્ર માસની ચૈત્ર સુદ નામ પરબ્રહ્મ પરમાત્મા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનનો આવિષ્કાર થયેલો. છેલ્લા 18 વર્ષથી બાપા સીતારામ મઢુલી નસવાડી ખાતે આ ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે. ગામની અંદર શંકર ભગવાનના મંદિરેથી વાસ્તે ગાજતે બજરંગદાસ બાપાની અહીંયા છે તે નગરયાત્રા થાય છે અને અહીંયા રામયાગ અને એવા ધાર્મિક કાર્યક્રમ થાય છે. આજે આખો દિવસ ભંડારાનું આયોજન છે અને સાંજે ડાયરાનું આયોજન છે. ટ્રસ્ટી મંડળ વર્ષોથી એક ધાર્યા અવિરત સેવાઓ આપે છે. તમામ ભક્તો લાભ લે છે. બાપા સીતારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.